નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ SUKETU SEEDS CORPORATION વતી આજરોજ તારીખ 2/11/2025 સર્વેનું કપાસના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે આવી પહોંચ્યા છીએ એક વાંકાનેર પંથકના પીપળિયારાજ ગામમાં, જે આપણી સાથે ખેડૂત મિત્ર હાજર નથી રહી શક્યા, પરંતુ આપણા ડીલર મિત્ર મદની એગ્રો સેન્ટર પીપળિયામાંથી હાજર છે. આવો સર્વપ્રથમ એમનો પરિચય કરો, તમારો પરિચય આપી દો નાખો.
મારું નામ સોહિલ ભોરણિયા છે અને મારા એગ્રોનું નામ મદની એગ્રો, પીપળિયારાજ કબ્રસ્તાનની સામે.
મોબાઈલ નંબર એક બોલી જાઓ તમારો.
9726949592.
કઈ વેરાયટીના ફિલ્ડ ઉપર ઊભા છીએ આપણે?
આ આપણે સુકેતુ સીડનું A to Z છે કપાસની વેરાયટી.
ખેડૂત કયા ખેડૂતનું ફિલ્ડ છે? આ ખેડૂતનું નામ ના આપી દેજો ને.
કડીવાર ઉસ્માનભાઈ નૂર મહમદભાઈ.
ઓકે.
અમી પટેલ.
ઓકે, અને આ ફિલ્ડનું લોકેશન એક્ઝેક્ટ આપી દેજો ને, આ રોડની ઉપર જ છે ને?
ગામની નજીક આ તરી જે વિસ્તાર છે ને એ વિસ્તારનો આ કપાસ છે.
ઓકે, કેવું લાગે છે તમને ભાઈ સોહિલભાઈ ફિલ્ડ અત્યારે?
વેરાયટી એકદમ સરસ છે.
સારું લાગવાનું કારણ શું છે?
આની ઝીંડવાની સિરીઝ પણ એવી સારી છે.
સિરીઝ સારી છે,
કપાસ અને એકદમ લીલાશ ઉપર છે.
લીલો કપાસ છે,
અને વીણવામાં તડ છે, એમાં કોઈ જાતની ખેંચાવતું નથી.
ખેંચાતું નથી. ડાબકા બહુ સારા.
હા, સરસ છે.
અત્યારે ડાબકા દેખાય છે, આ પાછળનો વરસાદ થયો છતાંય ડાબકા સારા ને એકદમ આમ ખેંચો એટલે હાથમાં આવી જાય સીધું.
આવી જાય, આવી જાય સીધું.
જો વજન કેવું લાગે છે તમને?
વજન સારો એવો છે.
વજન સારો છે. સુકારાના પ્રશ્નો છે તમારા A to Z વેરાયટીમાં ક્યાંય?
ના, A to ઝેડમાં નથી. આમ બીજી નોર્મલ વેરાયટી જે છે જનરલી બધામાં જોવા મળ્યા છે.
જનરલી બીજી વેરાયટીઓમાં સુકારાના પ્રશ્નો છે, A to ઝેડમાં ક્યાંય નથી. તમે ઊભા એ જ ફિલ્ડ એવું છે કે લાગત ગમે ત્યાં દેખાડો એવું જ છે?
સારું જ છે એવું.
આવો સેજ બતાવીએ દર્શક મિત્રોને. જોઈ શકો છો એકદમ ઘાટી ઝીંડવાની સિરીઝ બેઠી છે. હાઇટ બાઇટના કેવું છે?
હાઈટ 5.5, 6 ફૂટની આસપાસ.
પુષ્કળમાં 5.5, 5-6 ફૂટ આજુબાજુની હાઇટ છે. જોઈ શકો છો વીણી તૈયાર થઈ ગઈ છે, પરંતુ વરસાદ આવ્યો છે એટલે થોડુંક ઊભું રાખેલું છે. જે માલની બેઠક છે જોઈ શકો છો, કોઈ પણ છોડ લઈ લ્યો, એકદમ ઘાટી સિરીઝ.
વીણવાની 70-80 વીણવાની.
70-80 ડેડવા થઈ ગયા છે. અને કેટલા દિવસનો હશે કપાસભાઈ?
આ છે 110 દિવસની આસપાસ.
110 દિવસ આજુબાજુનો કપાસ છે. જોઈ શકો છો અત્યારે માલ લગભગ કોઈ પણ છોડવો લેશો 70-80 મિનિમમ જીંડવા બેસેલા હશે. સરસ. તમે આટલી વેરાયટીઓનું વેચાણ કરેલ હશે, ખરેખરમાં તમને વેરાયટી સારી લાગી?
ના, સારી લાગી, બહુ સારી લાગી.
સારી લાગી. ઓકે, ફરીવાર એક તમારો મોબાઈલ નંબર બોલી જાઓ, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્રોને આ ફિલ્ડની વિઝિટ લેવી હોય તો તમારો સંપર્ક કરી શકે.
97259
97259
49592.
49592. ઓકે, સરસ. જોઈ શકો છો આખું ફિલ્ડ તમને બે દેખાડવા માટે પ્રયત્ન કરીએ છીએ. એકદમ ઘાટી ફાલની બેઠક, વજનદાર ઝીંડ ડાબકું, પુષ્કળ માલ બેસી ગયો છે અત્યારે. આખો એક ઓવરવ્યૂ દેખાડીએ ફિલ્ડનો, જોઈ શકો છો ક્યાંય પણ જગ્યાએ સુકારાના પ્રશ્ન નથી આ વેરાયટીમાં. જોઈ શકો છો, એકદમ ઘાટી ફાલની બેઠક. સરસ મિત્રો, તો આ વેરાયટી વિશે વધારે તમે સવિશેષ માહિતી લેવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર 9712805238 પર એની ટાઈમ સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. ખૂબ ખૂબ આભાર.